નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ ઉપપ્રધાનમંત્રી એલ કે અડવાણીની ફરી એકવાર તબિયત લથડી છે. તેઓને દિલ્હીની એપોલો હોસ્પિટલમાં દાખલ કરાયા છે. જો કે હાલ તેઓ ડોક્ટરની દેખરેખ હેઠળ છે. તેમની તબિયત સ્થિર છે. હોસ્પિટલના સૂત્રોએ સમાચાર એજન્સી પીટીઆઈને જણાવ્યું કે હાલ તેમને એપોલો હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે જુલાઈના ફર્સ્ટ વીકમાં પણ તેમની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. મહત્વનું છે કે છવ્વીસ જૂને દિલ્હીની એમ્સમાં તબિયત નાદુરસ્ત થતાં દાખલ કરાયા હતા. તેમને યુરોલોજી વિભાગના ડોક્ટર અમલેશ શેઠની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા હતા. બીજા દિવસે તેમને રજા આપવામાં આવી હતી. લગભગ એક અઠવાડિયા પછી રાત્રે અચાનક તેમની તબિયત બગડતા તેમને એપોલોમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે એક દિવસ બાદ તેમને રજા આપી દેવામાં આવી હતી. મહત્વનું છે કે ચાર જુલાઈએ એલ કે અડવાણીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. તેમની સારવાર ન્યુરોલોજીના સિનિયર કન્સલ્ટન્ટ ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ થઈ હતી. અગાઉ જ્યારે તેમની તબિયત બગડી ત્યારે રાત્રે દસ ત્રીસ વાગે એમ્સમાં યુરોલોજી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.